ઊભો રહે મોટા, આજ તારે મને કહેવાનું થાય છે કે બાકી મજા નહીં આવે. એટલે પણ હું કહું, આ જો તારી તુવેરમાં ફાલ જો, આનો વિકાસ જો, એવું બધું તો આમાં શું નાખશો કે આવી બધી તુવેર થઈ ગઈ તારી? ઈ ખાલી કહી દે મને. કહી દઉં પણ બીજા કોઈને ના કહેતો. આ પાકું, હાલ હાલ બતાવું. જો આ છે એની પાછળનું કારણ, આર્યમાનનું ગોલ્ડન દાણાદાર ખાતર. આ તું તારી જમીનમાં નાખી દે ને તો તારે જમીનમાં હે ને છાણિયું ખાતર નાખવાની જરૂર નહીં પડે, કારણ કે આ હે ને સ્પેશિયલ ગીર ગાયના છાણિયું ખાતર છે, ગૌમૂત્ર છે, જૂની છાશ છે, ડીકમ્પોઝ બેક્ટેરિયા, એ બધું મિક્સ કરીને બનાવવામાં આવે છે. એટલે હે ને ટૂંકમાં તારી જમીનમાં ફળદ્રુપતા એટલી વધશે, જમીનમાં અળસિયાની સંખ્યા એટલી વધશે, અને તારે હે ને ટૂંકમાં પાક તારે થાય એક નંબર. અને આને તે કેટલી વાર નાખ્યું છે આ તુવેરમાં? સૌથી પહેલા તો હે ને આ પાયાના ખાતરમાં નાખ્યું છે અને એ પછી એકવાર ઉપરથી નાખેલ છે આ ખાતર. એટલે કે ને મોટા તારી માંડવી ને તુવેર ને બધી આમ જબરદસ્ત થાય છે, એક નંબર થાય છે. હવે જો મારા ઘઉં કેમ થાય ને આઈ જ લઈ આવું આ ખાતર. તો ખેડૂત મિત્રો, આપો તમારા પાકને હોનું, એટલે કે ગોલ્ડન દાણાદાર. મેં નીચે એક નંબર આપેલો છે, એમાં કોલ કરશો ને તો તમારે ગુજરાતના જે ખૂણે ખાતર જોતું છે ને અહીંયા મળી જાય.
तू रोटी लेके आइए रे, मैं खेत कमाऊंगा।